હેલો મિત્રો, ઓમ નમઃ શિવાય. સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. મિત્રો, ગુજરાતી કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનો 25 જુલાઈથી શરૂ થવા જઈ રહ્યો છે. આ મહિનામાં શિવ પૂજાની સાથે ભગવાન શિવની કથાઓ વાંચવાની અને સાંભળવાની પણ પરંપરા છે. ભગવાનની કથાઓમાં છુપાયેલા ઉપદેશોને અપનાવી અને આપણી બધી સમસ્યાઓનો ઉકેલ લાવી શકાય છે. ભગવાન શિવ અને દેવી સતીનો એક કિસ્સો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પતિ પત્ની વચ્ચે પરસ્પર વિશ્વાસ હોવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરસ્પર વિશ્વાસ દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને પ્રેમ જાળવી રાખે છે. તો મિત્રો, આજે આપણે ભગવાન શિવ અને દેવી સતીના એ ઘટના વિશે વાત કરીશું. આ ઘટના રામાયણના સમયની છે, જ્યારે રાવણે સીતાનું અપહરણ કર્યું હતું અને ભગવાન શ્રીરામ જંગલોમાં શોકમાં પોકાર કરી રહ્યા હતા, હે સીતે, હે સીતે! તે પોતાની પત્નીની શોધમાં વિલાપ કરતા ભટકતા રહેતા હતા. એક દિવસ ભગવાન શિવ અને દેવી સતીએ પણ આ દ્રશ્ય જોયું. શિવજીએ શ્રીરામને પ્રણામ કર્યા, પરંતુ દેવી સતીને શંકા ગઈ કે શું આટલા દુઃખી વ્યક્તિ ખરેખર ભગવાન હોઈ શકે? તે એક સામાન્ય રાજકુમાર જેવા દેખાય છે. અહીંથી સતીના મનમાં શંકા ઉત્પન્ન થાય છે અને અહીંથી સંબંધોની કસોટી શરૂ થાય છે. શિવજીએ સતીને સમજાવ્યું કે આ બધું ભગવાન રામની લીલા છે, પરંતુ સતીની શંકા દૂર થઈ નહીં. તેમણે શ્રીરામની પરીક્ષા લેવાનું નક્કી કર્યું અને પોતે સીતાનું રૂપ ધારણ કરી અને શ્રીરામની સામે પહોંચી ગયા. શ્રીરામે તરત જ સતીને ઓળખી લીધા અને કહ્યું, દેવી, તમે આ જંગલમાં એકલા શું કરી રહ્યા છો? મહાદેવ ક્યાં છે? આ સાંભળી અને સતીના મનમાં રહેલી શંકા દૂર થઈ ગઈ. તેમણે પોતાની ભૂલનો અહેસાસ થયો. પણ ભૂલ ફક્ત શંકા કરવાની નહોતી. દેવીએ બીજી ભૂલ પણ કરી હતી અને તે જૂઠું બોલવાના હતા. જ્યારે સતી શિવ પાસે પાછા આવ્યા ત્યારે શિવ ધ્યાન કરી રહ્યા હતા. જ્યારે તેમણે આંખો ખોલી ત્યારે તેમણે પૂછ્યું, શું તમે રામની પરીક્ષા કરી છે? સતીએ જવાબ આપ્યો, ના, મેં તો તમારી જેમ જ દૂરથી પ્રણામ કર્યા. શિવજી કંઈ બોલ્યા નહીં, પણ તેમના મનમાં જાણતા હતા કે તેમની પત્ની જૂઠું બોલી રહ્યા છે. તેમણે ધ્યાન કર્યું અને આ આખી ઘટના સમજી. આ સત્ય તેમની સામે આવતા જ તેમણે કહ્યું, દેવી, તમે આ શરીરમાં મારી માતા સીતાનું રૂપ ધારણ કર્યું છે. હવે હું માનસિક રીતે આ રૂપનો ત્યાગ કરું છું. આ ઘટના પછી શિવ અને સતીનું વૈવાહિક જીવન બગડ્યું.
તો મિત્રો, આ વાર્તાના સંદર્ભમાં શું શીખવા જેવું છે? જો સંબંધમાં શંકા હોય તો સંબંધ નબળો પડી જાય છે. જો તમારા મનમાં કોઈ પ્રશ્ન ઊભો થાય તો તમારા જીવનસાથી સાથે વાત કરો અને તમારા જીવનસાથી જે કહે તેના પર વિશ્વાસ કરો. જો તમે તમારા જીવનસાથી પર વિશ્વાસ ન કરો અને તમારી જીદને કારણે કોઈ કસોટી ન લો તો સંબંધ બગડવાની શક્યતા રહે છે. લગ્ન જીવનમાં જૂઠું બોલવું એ સૌથી મોટો દોષ છે. પ્રિયજનથી કંઈક છુપાવવાથી કે જૂઠું બોલવાથી તે સંબંધ નબળો પડી જાય છે. વિશ્વાસ એ સંબંધ છે. વિશ્વાસ વિના કોઈ પણ સંબંધ ટકતો નથી, ભલે ગમે તેટલો પ્રેમ કે એકતા હોય. ધ્યાનમાં રાખો કે લગ્ન જીવનમાં મૌન પણ ઘણું બધું કહી જાય છે. શિવજીએ સતીને કંઈ કહ્યું ન હતું, પરંતુ ભગવાનનું મૌન દર્શાવે છે કે તેમણે દેવી સતીના આ શબ્દો ગમ્યા ન હતા. શિવ અને સતીની આ વાર્તા ફક્ત એક પૌરાણિક ઘટના નથી, પરંતુ તે આજના વૈવાહિક સંબંધો માટે એક શીખ આપે છે. પતિ પત્નીનો સંબંધ ફક્ત સાથે રહેવાનો નથી, પરંતુ એકબીજાને સમજવાનો, એકબીજા પર વિશ્વાસ કરવાનો અને સત્ય સાથે ઊભા રહેવાનો છે. જો આપણે આ મૂળભૂત લાગણીઓને આપણા જીવનમાં અપનાવીશું તો સંબંધોમાં પ્રેમ હંમેશા રહેશે. તો મિત્રો, આ હતી ભગવાન શિવ અને દેવી સતીની વાર્તા. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.